શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, અત્યાર સુધી આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના 1થી 16 અધ્યાયના પાઠનું શ્રવણ કરી ચૂક્યા છીએ. આજના આ વિડીયોમાં આપણે સાંભળીશું ભગવદ્ ગીતાનો અધ્યાય 17, શ્રદ્ધાત્રય વિભાગ યોગ તથા આ અધ્યાયના પાઠના ફળ વિશે માહિતી મેળવીશું. આપને જો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપ જો અમારી ચેનલ ઉપર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત જ પહોંચી શકે. ધન્યવાદ. અધ્યાય 17, શ્રદ્ધાત્રય વિભાગ યોગ. અર્જુન બોલ્યા, હે કૃષ્ણ, જે માણસો શાસ્ત્રવિધિને છોડીને શ્રદ્ધાભાવે જોડાયેલા દેવ આદિને પૂજે છે એમની સ્થિતિ તો પછી કઈ ગણાય? સાત્વિકી, રાજસી કે પછી તામસી? શ્રી ભગવાન બોલ્યા, માણસોની એ શાસ્ત્રીય સંસ્કારો વિનાની કેવળ સ્વભાવમાંથી જન્મેલી શ્રદ્ધા સાત્વિકી, રાજસી અને તામસી એમ ત્રણ પ્રકારની જ હોય છે. એને તું મારી પાસેથી સાંભળ. હે ભરતવંશી, સૌ માણસોની શ્રદ્ધા એમના અંતઃકરણને અનુરૂપ હોય છે. આ જીવાત્મા શ્રદ્ધામય છે, માટે જે માણસ જેવી શ્રદ્ધા રાખનારો છે એ પોતે પણ એવા જ સ્વભાવનો છે. સાત્વિક માણસો દેવોને પૂજે છે, રાજસી માણસો યક્ષ અને રાક્ષસોને તથા બીજા જે તામસી માણસો છે તેઓ પ્રેતો અને ભૂતોને પૂજે છે. બીજા જે માણસો શાસ્ત્રવિધિ વિનાનું માત્ર મનમાન્યું ઘોર તપ આચરે છે તથા દંભ અને અહંકારથી ભરેલા તેમજ કામના, આસક્તિ અને બળના અભિમાનથી પણ ભરેલા છે તથા જેઓ શરીર રૂપે રહેલા ભૂત સમુદાયને અને અંતઃકરણમાં રહેલા મુજ પરમાત્માને પણ કૃશ કરનારા છે, એ અજ્ઞાનીઓને તું આસુરી સ્વભાવના જાણ. ભોજન પણ સૌને પોતપોતાના સ્વભાવ અનુસાર ત્રણ પ્રકારનું ગમતું હોય છે અને એ જ રીતે યજ્ઞ, તપ અને દાન પણ ત્રણ ત્રણ પ્રકારના હોય છે. એમના આ જુદા જુદા ભેદને તું મારી પાસેથી સાંભળ.
આયુષ્ય, બુદ્ધિ, બળ, આરોગ્ય, સુખ અને પ્રીતિ વધારનારા, રસયુક્ત, સ્નિગ્ધ, સ્થિર રહેનારા અને સ્વાભાવિક રીતે જ મનને ગમે એવા આહાર એટલે કે ભોજન કરવાના પદાર્થો સાત્વિક માણસને ગમતા હોય છે. કડવા, ખાટા, ખારા, ઘણા તીખા, ભૂજેલા, ઘણા ગરમ, દાહ જન્માવનારા અને દુઃખ, ચિંતા તથા રોગોને જન્માવનારા આહારો રાજસી માણસને ગમતા હોય છે. જે ભોજન અડધું પાકેલું અને અડધું કાચું, સુકાઈ ગયેલા રસનું, સ્વભાવે જ દુર્ગંધી, વાસી અને એઠું છે તથા જે અપવિત્ર પણ છે એ ભોજન તામસી માણસને ગમતું હોય છે. જે શાસ્ત્ર વિધિ દ્વારા નિયત થયેલો યજ્ઞ કરવો એ જ કર્તવ્ય છે એમ મનમાં નિશ્ચય કરીને ફળની ઈચ્છા વિનાના માણસો વડે કરવામાં આવે છે એ સાત્વિક છે. માંસ, ઈંડા જેવા હિંસામય અને દારૂ, ભાંગ, તમાકુ જેવા માદક પદાર્થો કે જે સ્વભાવે જ અપવિત્ર છે તથા જેમનામાં કોઈ જાતના સંગદોષને લીધે કે કોઈ અપવિત્ર વસ્તુ, સ્થાન, પાત્ર કે વ્યક્તિના સંયોગને લીધે તેમજ અન્યાય અને અધર્મથી ઉપાર્જિત અસત ધન વડે મેળવેલું હોવાને કારણે અપવિત્રપણું આવી ગયું હોય એ સર્વ ભોજનના પદાર્થો અપવિત્ર કહેવાય છે. પણ હે ભરતશ્રેષ્ઠ, કેવળ દંભ આચરવા ખાતર અથવા ફળ પ્રત્યે લક્ષ્ય રાખીને જે યજ્ઞ કરાય છે એ યજ્ઞને તું રાજસ જાણ. શાસ્ત્રવિધિ વિના, અન્નદાન વિના, મંત્ર રહિત, વિના દક્ષિણાએ અને શ્રદ્ધાભાવ વિના કરવામાં આવેલા યજ્ઞને તામસ યજ્ઞ કહેવાય છે. દેવો, બ્રાહ્મણ, ગુરુજનો અને જ્ઞાનીજનોનું પૂજન, પવિત્રતા, સરળપણું, બ્રહ્મચર્ય અને અહિંસા આ શરીરનું તપ કહેવાય છે. જે ઉદ્વેગ ન જન્માવનારું, પ્રિય અને હિતકારક તેમજ યથાર્થ વચન છે તથા જે વેદશાસ્ત્રોના વાંચનનો અને પરમેશ્વરના નામ જપનો અભ્યાસ છે એ જ વાણીનું તપ કહેવાય છે. મનની પ્રસન્નતા, શાંત ભાવ, ભગવત ચિંતન કરવાનો સ્વભાવ, મનનો નિગ્રહ અને અંતઃકરણના ભાવોની સારી પેઠે પવિત્રતા આ પ્રમાણેનું આ મનનું તપ કહેવાય છે.
ફળની ઈચ્છા વિનાના યોગીજનો દ્વારા પરમ શ્રદ્ધાથી આચરવામાં આવેલા એ ત્રણ પ્રકારના એટલે કે કાયિક, વાચિક અને માનસિક તપને સાત્વિક કહેવાય છે. જે તપ સત્કાર, માન અને પૂજા ખાતર તથા બીજા કોઈ સ્વાર્થ ખાતર પાખંડથી આચરવામાં આવે છે એ અનિશ્ચિત તેમજ ક્ષણિક ફળ આપનારું તપ અહીં રાજસ કહેવાયું છે. જે તપ મૂર્ખતાપૂર્વક હઠથી મન, વાણી અને શરીરની પીડા સહિત અથવા બીજાનું અનિષ્ટ કરવા માટે આચરવામાં આવે છે એ તપ તામસ કહેવાયું છે. દાન આપવું એ જ કર્તવ્ય છે એવા ભાવથી જે દાન યોગ્ય દેશ, યોગ્ય કાળ અને યોગ્ય પાત્ર પ્રાપ્ત થતાં પોતાના પર જેણે ઉપકાર નથી કર્યો એવા માણસને પ્રત્યુપકારની અપેક્ષા ન રાખતા નિસ્વાર્થ ભાવે જે આપવામાં આવે છે એ દાન સાત્વિક કહેવાયું છે. પરંતુ જે દાન કલેશપૂર્વક તથા પ્રત્યુપકારની અપેક્ષાથી કે ફળને દ્રષ્ટિમાં રાખ્યા પછી આપવામાં આવે છે એ દાન રાજસ કહેવાયું છે. જે દાન સત્કાર વિના કે તિરસ્કારપૂર્વક અયોગ્ય દેશકાળમાં અને કુપાત્રને આપવામાં આવે છે એ દાન તામસ કહેવાયું છે. ઓમ તત્સત એમ આ ત્રણ પ્રકારનું સચ્ચિદાનંદ ઘન બ્રહ્મનું નામ કહેવાયું છે. એ બ્રહ્મથી જ સૃષ્ટિના આરંભે બ્રાહ્મણો, વેદો તથા યજ્ઞ આદિ રચાયા છે. માટે વેદ મંત્રોનું ઉચ્ચારણ કરનારા શ્રેષ્ઠ માણસોની શાસ્ત્રવિધિથી નિયત થયેલી યજ્ઞ, દાન અને તપરૂપી ક્રિયાઓ સદા ઓમ એ પરમાત્માના નામનું ઉચ્ચારણ કરીને જ શરૂ થાય છે. તત એટલે કે તત નામથી ઓળખાતા પરમાત્માનું જ આ સઘળું છે એવા ભાવ સાથે ફળને લક્ષ્યમાં ન રાખતા અનેક પ્રકારની યજ્ઞ તપરૂપી ક્રિયાઓ તેમજ દાનરૂપી ક્રિયાઓ કલ્યાણની ઈચ્છા રાખનારા માણસો દ્વારા કરવામાં આવે છે. સત એ પ્રમાણે આ પરમાત્માનું નામ સત્ય ભાવમાં અને શ્રેષ્ઠ ભાવમાં પ્રયુક્ત થાય છે. તથા હે પાર્થ, ઉત્તમ કર્મોમાં પણ સત શબ્દનો પ્રયોગ કરવામાં આવે છે.
તથા યજ્ઞ, તપ અને દાનમાં જે શ્રદ્ધા અને આસક્તિ બુદ્ધિ છે એ પણ સત કહેવાય છે અને એ પરમાત્માને કાજે કરેલું કર્મ તો નિશ્ચિતપણે સત કહેવાય છે. હે પાર્થ, વગર શ્રદ્ધાએ કરાયેલું હવન, દીધેલું દાન, આચરેલું તપ અને જે કંઈ પણ કરવામાં આવેલું શુભ કર્મ છે એ સઘળું અસત કહેવાય છે. માટે એ ન તો આ લોકમાં લાભદાયક છે કે ન તો મર્યા પછી. શ્રદ્ધાત્રય વિભાગ યોગ નામનો 17મો અધ્યાય સમાપ્ત. તો મિત્રો, હવે આપણે સાંભળીશું 17મા અધ્યાયના પાઠનું ફળ કે જે ભગવાન શંકર માતા પાર્વતીને સંભળાવી રહ્યા છે. શંકર ભગવાને પાર્વતીજીને 17મા અધ્યાયનું મહાત્મય કહેવા માંડ્યું. એક હતો રાજા, એની પાસે એક હાથી હતો. આ હાથી ગાંડો થઈ ગયેલો. એ ગાંડા હાથી ઉપર રાજાનો સેવક સવારી કરવા માટે તૈયાર થયો. ત્યાં ઊભેલા લોકોએ તેને ખૂબ સમજાવ્યો, પણ તે માન્યો નહીં. એ તો હાથીની પીઠ ઉપર બેસી ગયો. થોડી વારમાં જ હાથીએ સૂંઢ વડે તેને પકડ્યો અને ખૂબ ઊંચે ઉછાળ્યો. એ તો નીચે પડી ગયો અને હાથીએ તેને ચગદી નાખ્યો. આ મરી ગયેલો સેવક પશુ યોનિમાં જન્મ્યો અને હાથી બન્યો. એ પેલા રાજા પાસે જ રહ્યો. આગલા જન્મમાં એ મરી ગયો હતો તે પ્રસંગ તેને યાદ આવ્યો એટલે તેને ખૂબ દુઃખ થયું અને એ હઠ કરીને ગાંડા હાથી ઉપર ચઢી બેઠો અને તેને મારી નાખ્યો. પરિણામે તેને એટલું બધું દુઃખ થયું કે એણે ખાવા પીવાનું પણ બંધ કરી દીધું. આ હાથી રાજાને પ્રિય હતો એટલે રાજાએ માન્યું કે હાથી માંદો પડ્યો છે, એટલે એણે તેની દવા કરાવી, પણ તે સાજો થયો નહીં. એવામાં એક પંડિત આવ્યા. રાજાએ એ પંડિતને હાથીની માંદગી વિશે વાત કરી એટલે પંડિતે કહ્યું, હું હાથી પાસે બેસીને ગીતાના 17મા અધ્યાયનો પાઠ કરું છું એટલે હાથીની મુક્તિ થશે. અને હાથીએ 17મા અધ્યાયનું શ્રવણ કર્યું અને હાથીએ દિવ્ય સ્વરૂપ ધારણ કરી વૈકુંઠમાં વ્યાસ કર્યો.
વૈકુંઠમાં વાસ કર્યો. રાજાએ પણ ત્યારથી 17મા અધ્યાયનો પાઠ કરવા માંડ્યો. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે સાંભળ્યું શ્રીમદ્ ભગવદ્ ગીતાના 17મા અધ્યાયનો પાઠ તથા આ અધ્યાયના પાઠનું ફળ વિશે. આપને અમારો આ વિડીયો કેવો લાગ્યો તે અમને કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મને રજા આપશો. અને હા, કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.